સુરત સહિત સમગ્ર દેશમાં ગેરકાયદે વિદેશીઓ ઘૂસી આવતા હોવાના બનાવો છાશવારે સામે આવતા હોય છે, ત્યારે માત્ર પાંચ હજારમાં બાંગ્લાદેશના નાગરિકોને બોગસ આધાર કાર્ડ બનાવી આપનારાને પકડી પાડવામાં આવ્યો છે. પાલઘરમાં સીએસસી સેન્ટર ચલાવનારને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માત્ર પાંચ હજારમાં બાંગ્લાદેશીને આધારકાર્ડ બનાવી આપનાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ઉત્રાણ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. પાલઘરનો સીએસસી સેન્ટર ચલાવતો ભૂપેન્દ્ર તિવારી, જેની ધરપકડ બાદ પૂછપરછનો દોર શરૂ કર્યો છે. આ અગાઉ સુરત પીસીબી અને એસઓજીની ટીમે નવ બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી, જે આરોપીઓની પૂછપરછમાં તેનું નામ ભૂપેન્દ્ર તિવારી હોવાનું સામે આવ્યું છે. હાલ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. આરોપી પાલઘરના સીએસસી સેન્ટરનો સંચાલક છે. પીસીબી અને એસઓજીએ સમગ્ર રેકેટનો પર્દાફાશ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરાવ્યા હતા, જે પૈકી ઉત્રાણ પોલીસ મથકમાં દાખલ થયેલ ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બાંગ્લાદેશીઓ પૈકી બહાદુર રફીક ખાનની ઉત્રાણ પોલીસે કરેલી પૂછપરછમાં ભૂપેન્દ્ર તિવારીનું નામ સામે આવ્યું હતું. બહાદુર એક એજન્ટને વીસ હજારની બાંગ્લાદેશી કરન્સી ટાકા ચૂકવી ભારતમાં ઘૂસ્યો હતો. કડિયાકામ કરતા બહાદુરે પાલઘરમાં સીએસસી સેન્ટર ચલાવતો હતો. ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને પાંચ હજાર આપી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું, જે આરોપીની પણ ધરપકડ કરી વધુ પૂછપરછ ઉત્રાણ પોલીસે હાથ ધરી છે.